Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. જમ્મુ કાશ્મીરના રામબન જિલ્લામાં મહેસાણા જિલ્લાના નવ પ્રવાસી ફસાયાના અહેવાલ છે. વિજાપુરના ત્રણ અને વિસનગરના છ એમ કુલ નવ પ્રવાસી ખાનગી બસમાં જમ્મુ કાશ્મીર ગયા હતા. હાલમાં આ તમામ લોકોને બનિહાલના આર્મી કેમ્પમાં આશરો અપાયો છે. જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ હાલ પ્રવાસીઓના સતત સંપર્કમાં છે. કોરોના રોગચાળાના કારણે બંધ કૈલાસ માનસરોવર યાત્રા ચાર વર્ષ બાદ આગામી ત્રીસ જૂનથી ફરી શરૂ થશે. આ તીર્થયાત્રા ઉત્તરાખંડ માર્ગથી થઈને જશે. વિદેશ મંત્રાલય અને ઉત્તરાખંડ સરકારના સંયુક્ત દેખરેખ હેઠળ યોજાનારી આ યાત્રાની વ્યવસ્થાની જવાબદારી કુમાઉ મંડળ વિકાસ નિગમ કેએમવીએનને સોંપવામાં આવી છે. આ યાત્રા દિલ્હીથી શરૂ થઈ ચીનમાં પ્રવેશ કરવા પિથોરાગઢના લિપુલેખ પાસ થઈને આગળ વધશે. આધ્યાત્મિક રીતે મહત્વપૂર્ણ અને શારીરિક રીતે પડકારજનક આ યાત્રા બાવીસ દિવસની છે. યાત્રાળુઓને પચાસ પચાસના પાંચ જૂથમાં વહેંચવામાં આવશે. યાત્રાળુઓનું પહેલું જૂથ ચીનમાં દસ જુલાઈએ પ્રવેશ કરશે, જ્યારે અંતિમ જૂથ બાવીસ ઓગસ્ટે પરત આવશે. દરમિયાન તીર્થયાત્રીઓ ટનકપુર, ધારચુલા, ગુંજી અને નાભી ધાંગ ખાતે રોકાશે. યાત્રાળુઓ દિલ્હી પહોંચતા પહેલા બુંદી, ચૌકોરી અને અલમોડાથી થઈ પસાર થશે. તમામ યાત્રાળુઓના આરોગ્ય અને સલામતીને સુનિશ્ચિત કરવા માટે ભારત તિબેટ સરહદ પોલીસ આઈટીબીપીના સહકારથી પિથોરાગઢના ગુંજી અને દિલ્હીમાં આરોગ્યની તપાસ કરાશે. પશ્ચિમ કચ્છ પોલીસે ગુનાહિત ઇતિહાસ ધરાવતા વ્યક્તિ દ્વારા કરાયેલા ગેરકાયદે દબાણને દૂર કર્યા છે. સત્તાવાર યાદી મુજબ આ વ્યક્તિએ ભુજ તાલુકાના સરગુ ગામના બન્ની વિસ્તારના જંગલ વિભાગ હસ્તકની જમીનમાં ગેરકાયદેસર રીતે મકાન અને વાડો બનાવ્યો હતો. પોલીસે આ તમામ દબાણ હટાવીને અંદાજે દસ લાખ રૂપિયાની કિંમતની જમીન ખાલી કરાવી છે. આ વ્યક્તિ સામે કચ્છ, બનાસકાંઠા અને Ahmedabad જિલ્લામાં પાંચથી વધુ છેતરપિંડીના ગુના દાખલ થયા છે. છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોની તુવેર ખરીદવા માટે ત્રણ કેન્દ્ર શરૂ કરાતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી છે. બહાદરપુર, બોડેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એપીએમસી અને ઢોકલિયા જીન સોસાયટી એમ ત્રણ કેન્દ્ર પર કુલ પાસઠ હજાર સાતસો પચાસ ક્વિન્ટલ જેટલી તુવેરના ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી છે. આ અંગે વેપારી દીપેશ શાહે માહિતી આપી હતી.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી અને બાદર આમ બે સેન્ટર ઉપર તુવેરની ખરીદી શરૂ કરવામાં આવી છે કે જે ખેડૂતોનું એકત્રીસ માર્ચ પહેલા રજીસ્ટ્રેશન નહોતું થયું એવા પણ તમામ ખેડૂતો કે જેમને તુવેરનું ઉત્પાદન કર્યું છે એ બધાનું દરેક સેન્ટર ઉપર સ્પોટ રજીસ્ટ્રેશન કરીને એમને ઉત્પાદન કરેલી તુવેરો સરકારશ્રીના ભાવથી ખરીદ કરવામાં આવે છે અને ખેડૂતોમાં પણ આના લીધે ખૂબ મોટો ઉત્સાહ અને ખુશહાલી છે.
બીજી તરફ બનાસકાંઠા જિલ્લામાં રાયડાના ખરીદ કેન્દ્રો પર ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. સરકાર દ્વારા ચાર હજાર કિલો રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવની પોલીસ દ્વારા નકલી પ્રમાણપત્ર રજૂ કરી પોતાનું કામ કરનારા સામે કાર્યવાહી કરવામાં આવી છે. દીવના પોલીસ વડા સચિન યાદવે જણાવ્યું કે નકલી દસ્તાવેજ રજૂ કરનારાઓ સામે કાર્યવાહી કરાશે. કોઈને આવા દસ્તાવેજોની માહિતી હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરે તેવી પણ તેમણે લોકોને અપીલ કરી હતી.
फर्जी एजेंट्स के लोगों के चक्कर में आके लोगों ने फर्जी दस्तावेज बनवाए, फर्जी बर्थ सर्टिफिकेट बनवाए, फर्जी मैरिज सर्टिफिकेट्स वगैरह जनरेट करवा के और पासपोर्ट लेने की कोशिश की गई। ये चीज एक्सेप्टेबल नहीं होगी। मेरा यही संदेश है कि आप एजेंट से मिसगाइड ना हो। जो प्रॉपर लीगल प्रोसीजर है, आप उसी के अंतर्गत पासपोर्ट एक्ट के अंतर्गत पासपोर्ट अप्लाई करें।
ગુજરાતી ચલચિત્રો માટે ગુણવત્તા સમન્વિત પ્રોત્સાહન નીતિ બે હજાર ઓગણીસ હેઠળ ગુજરાતી ચલચિત્રોના કલાકાર કસબીઓને વિવિધ શ્રેણીમાં રોકડ પુરસ્કાર પારિતોષિક એનાયત કરવામાં આવે છે. કેલેન્ડર વર્ષ બે હજાર ચોવીસમાં નિર્માણ કે પ્રસારણ પામેલા ગુજરાતી ચલચિત્રો, દસ્તાવેજી ચિત્રો અને બાળચિત્રોના સંબંધિત નિર્માતાઓ અથવા અરજદારો પાસેથી નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.